શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલવાનો કોઈ વિકલ્પ નથી જ. પહેલા આપણે નાના નાના કામકાજ માટે ચાલીને જતા હતા. હવે પાંચસો મીટરના રસ્તે પણ ચાલી શકતા નથી અને ટુ વ્હીલરના સેલ્ફ સ્ટાર્ટની સ્વિચ દબાવી દઈએ છીએ. બસ ત્યારથી જ બીમારીઓ વધવા લાગી છે. હવે તેનો રસ્તો કાઢવો પણ જરૂરી છે. તમે તમારા વડીલો પાસેથી પણ સાંભળ્યું હશે કે જમ્યા બાદ ટહેલવું જોઈએ. આમ તો ચાલવું હંમેશા સારા જ પરિણામો આપે છે, પરંતુ રાતે જમ્યા બાદ ટહેલવું, શાંતિથી ચાલવું ખૂબ જરૂરી છે. જો તમે રાતે જમ્યા બાદ તરત સૂઈ જતા હશો તો તમારું આયુષ્ય ઘટી શકે છે, તમારું શરીર અનેક રોગોનું ઘર બની શકે છે. તેથી જ જમ્યા બાદ ચાલવું જરૂરી કેમ કહેવાયું છે જાણો છો? આમ કરવાથી ખોરાક જલ્દી પચે છે. જો તમને ગેસ, એસિડિટી, કબજિયાત અને અપચાની સમસ્યા હોય તો એક વખત તમારી લાઈફસ્ટાઈલ સમક્ષ નજર કરો. તમે જમીને તરત જ બેસી જતા હશો. તમે તમારા વડીલો પાસેથી પણ સાંભળ્યું હશે કે જમ્યા બાદ, ખાસ કરીને રાતે જમ્યા બાદ ટહેલવું જોઈએ. તેના કારણે તમે પાચન સાથે જોડાયેલી સમસ્યાઓથી દૂર રહી શકો છો. ટહેલવાથી માત્ર પાચન સારું નથી રહેતું, પરંતુ સાથે સાથે અનેક હેલ્થ સંબંધિત બીમારીઓ દૂર થાય છે. રાતે જમ્યા બાદ કેટલી વાર ચાલવું જોઈએ? કેટલાક લોકોનો સૌથી પહેલો સવાલ એ હોય છે કે આપણે જમ્યા બાદ કેટલી મિનિટ સુધી ચાલવું જોઈએ? જમ્યા બાદ દસથી પંદર મિનિટ વોક કરવી ખૂબ જરૂરી છે. આટલો સમય વોક કરવાથી પાચન સાથે જોડાયેલી સમસ્યાઓ દૂર થાય છે અને શુગર લેવલ પણ કંટ્રોલમાં રહે છે અને બીજી અનેક સમસ્યાઓનો ઉકેલ મળે છે. જમ્યા બાદ ચાલવાના આ છે ફાયદા. પાચનની સમસ્યાઓમાંથી મુક્તિ. બપોરે કે રાતે જમ્યા બાદ દસ મિનિટ વોક કરવી જોઈએ. તેનાથી પાચન સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે. કેટલાક લોકો જમ્યા બાદ ગેસ, બ્લોટિંગ અને એસિડિટીની ફરિયાદ કરે છે. આ સમસ્યાઓમાંથી છુટકારો મેળવવા માટે દવાના બદલે વોક શરૂ કરો. વજન ઘટાડવામાં કારગત. આજકાલ લોકોને વજન વધવાની સમસ્યા વધુ હોય છે. જે લોકોને વજન વધવાની ફરિયાદ હોય તે જમ્યા બાદ દસથી પંદર મિનિટ વોક જરૂર કરે. આ ઉપાયથી વજન ઘટાડી શકો છો. હેલ્થ એક્સપર્ટનું કહેવું છે કે ચાલવાથી મેટાબોલિઝમ બૂસ્ટ થાય છે. આ કારણે તમારું વજન ઘટી શકે છે. શુગર રહે છે કંટ્રોલમાં. જમ્યાના થોડા સમય બાદ શરીરમાં શુગર બનવા લાગે છે. જ્યારે તમે જમ્યા બાદ કોઈ એક્ટિવિટી કરતા નથી તો શુગરનું લેવલ વધી જાય છે. તેથી દસ મિનિટ ચાલવું જરૂરી છે. તેનાથી તમે શુગર લેવલને કંટ્રોલમાં રાખી શકો છો.